જેલ કે તાલે તૂટેંગે, ચૈતર વસાવા છૂટેંગે. તો મિત્રો, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની આ લાઈવ અપડેટ હું તમને આપી રહ્યો છું, તો ધ્યાનથી સાંભળજો મિત્રો. લોકનાયક ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનો સત્કાર કાર્યક્રમ, તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ, એટલે કે આવતીકાલે, સમય સવારે નવ કલાકે વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે ડેડિયાપાડાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાજી જેલ મુક્ત થશે. ત્યાં મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ તેમનું સન્માન સ્વાગત કરશે મિત્રો. સમય સવારે દસ વાગે વડોદરા સેન્ટ્રલ જેલથી નીકળી ડભોઈ, તિલકવાડા, દેવલિયા, ગરુડેશ્વર થઈને બપોરે અગિયાર કલાકે રાજપીપળા જકાતનાકા પહોંચી નવરાત્રિના પવિત્ર દિવસોમાં મા હરસિદ્ધિ માતાના દર્શન કરી અને કુંવરપરા, વીરપુર ચોકડી, ખામર થઈને સમય બપોરે બાર કલાકે મોવી ચોકડી પહોંચશે, જ્યાં કાર્યકર્તાઓને સંબોધિત કરશે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના તમામ આગેવાનશ્રીઓ અને હોદ્દેદારશ્રીઓ અને પાર્ટી પરિવારના તમામ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહેવા માટે સૌએ સૌનું ભાવભર્યું આમંત્રણ છે. તો મિત્રો, આ હતું આવતીકાલનું જે સ્થળ, ક્યાંથી ક્યાં ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જવાના છે. તો મિત્રો, આ જે લાઈવ અપડેટ છે હું તમને આપી છે, તો આ વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો અને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થકો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને હું તમને કહેવા માગું છું કે આવતીકાલે આપણે બરોડા સેન્ટ્રલ જેલ ખાતે આપણે નવ વાગ્યા પહેલાં પહોંચવાનું છે મિત્રો, કેમ કે આપણે આતુરતાથી, ખૂબ આતુરતાથી આપણે રાહ જોઈ રહ્યા હતા કે ચૈતર વસાવા ક્યારે બહાર આવે, ક્યારે બહાર આવે. હવે એ દિવસ આવી ગયો છે મિત્રો કે જેલ કે તાલે તૂટેંગે, ચૈતર વસાવા છૂટેંગે. તો આપણે ભવ્ય એમનું એવું સ્વાગત કરવાનું છે મિત્રો કે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને લાગે કે એમના સમર્થકો ઉમટી ઉમટી પડે મિત્રો. લાગવું જોઈએ કે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના ચાહકોમાં કોઈ કમી નથી. આ એક એમનો સમર્થક બોલે છે, કૌશિક વસાવા. અને મિત્રો, હું કહેવા માગું છું, ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા આદિવાસી મસીહા, આદિવાસી કિંગ એવા ટાઈગર છે. ટાઈગર, ટાઈગર બહાર આવે છે મિત્રો, ટાઈગર, આપણો ટાઈગર આવે છે બહાર. એટલે આ વિડીયો હું એટલા માટે બનાવું છું કે ખબર પડે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોને કે આપણે કાલે પહોંચવાનું છે બરોડા સેન્ટ્રલ જેલ ખાતે, તો કોણ કોણ આવશે મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને આ વિડીયો મારું માધ્યમ છે ઉતારવાનું કે લોકોને ખબર પડે કે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા હાવજ આવી રહ્યા છે જેલની બહાર. આજે ઇઠ્ઠોતેર ઇઠ્ઠોતેર દિવસ પછી આવી રહ્યા છે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, તો ખૂબ મોટી સંખ્યામાં આપણે બધાએ ભેગું થવું અને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરવું અને સન્માન કરવું મિત્રો. તો આવો મળીએ આવતીકાલે અને આ Breking News તમે વાયરલ કરી દો મિત્રો. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની સ્વાગતમાં કોઈ કમી ના રહેવી જોઈએ. હું તો કોઈ જ કમી નહીં રાખું. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા એક આદિવાસી મસીહા છે, દરેક સમાજને લઈને ચાલવાવાળા નેતા છે. તો મને ગર્વ છે કે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આવી રહ્યા છે. મને બહુ આનંદ છે, મને ગર્વ થાય છે મિત્રો. જય આદિવાસી, જય જોહાર.